સાહેબ, હાલમાં જે ચાંદીપુરમ જે વાયરસ પ્રકારનો રોગ આવી રહ્યો છે તેના વિશે શું કહેવા માંગો છો?
નમસ્કાર. સૌથી પહેલા તો ભગવત ભૂમિ સમાચાર તરફથી આ એક ટોપિક લઈ આવવા બાબત એના માટે ખૂબ ખૂબ આભાર. હું ડૉક્ટર સુલતાન ગુંગા, એસજી હોસ્પિટલ ગોંડલથી. આ ચાંદીપુરમ વાયરસ જે છે એ મોસ્ટલી બાળકોમાં થતો રોગ છે. આનું તમે મૂળભૂત જોવા જાઓ તો 1965માં એન્સેફેલાઇટિસ થતું હતું, જેનો પહેલો કેસ જોવા મળ્યો હતો ચાંદીપુરમ નામનું મહારાષ્ટ્રનું ગામ હતું ત્યાં. એના લીધે એને ચાંદીપુરમ વાયરસ કહેવામાં આવ્યો. સૌથી વધારે તકલીફ એમાં શું થતી, બાળકોને થતી શું જોવા મળે છે? તાવ આવવો, ઉલટી થવી, ઉબકા થવા, ઝાડા થવા, આંચકી આવવી, અર્ધભાન કે બેભાન થઈ જવું, આવી કન્ડિશન જણાય છે. નોર્મલી આવા કેસમાં આપણે ઘરગથ્થુ ઈલાજ નોર્મલી આપણે ના કરી શકીએ, પણ તમારા બાળકને જ્યારે તાવ આવે છે, ઉલટી થાય છે, ઉબકા થાય છે, ઝાડા થાય છે, તો તમારા ઘરમાં રહેલી દવા, તાવની દવા, તાવ આવે છે તો તાવની દવા આપી દો, ઉલટી થાય છે તો ઉલટીની દવા આપી દો, અને જરૂર જણાય તો તરત જ નજદીકના જે તમને દવાખાનું આવે છે, સરકારી છે, પ્રાઇવેટ છે, ક્લિનિક છે, વોટેવર છે, ત્યાં તમે પહોંચી અને તમે ત્યાંના ડોક્ટરની સલાહ લો. હાલમાં આપણે જોઈએ છે રાજ્યમાં અમુક જિલ્લાઓમાં ઘણા બધા શંકાસ્પદ કેસ છે, ઘણી જગ્યાએ કન્ફર્મ કેસ છે. એવી જ રીતે આપણા ગોંડલમાં પણ જોવા મળ્યા છે કે બે કેસ શંકાસ્પદ હતા અને બે ડેથ એક્સપાયર થઈ ગયા. એક કેસ ઘરે ઘરે એક્સપાયર થઈ ગયો, તો એક હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક્સપાયર થઈ ગયો છે. હવે આ વસ્તુ બનતી જાય છે અને આ વસ્તુને બનતી રોકવા માટે આપણે કશુંક તો કરવું પડશે, કારણ કે બાળક છે એ આપણું ભવિષ્ય છે અને આપણા ભવિષ્યને બચાવવા માટે આપણે શું ધ્યાનમાં રાખશું? સૌથી પહેલું ધ્યાનમાં રાખશું, આપણા ઘરની આજુબાજુ અંદર બહાર બધી જગ્યાએ સાફ સફાઈ કરશું. આ સેન્ડફ્લાય નામની જે માખી છે, જેને આપણે માટીની માખી કહીએ છીએ, એ ઘરની દિવાલની જે તિરાડો છે અથવા તો ધૂળ છે એની અંદર એ ઈંડા મૂકે છે અને આ મચ્છરજન્ય રોગ પણ કહેવાય, કારણ કે એના દ્વારા બી ફેલાઈ શકે છે. તો સૌથી પહેલું આપણે કામ શું કરશું? આપણી જે ઘરની અંદરની દિવાલ કે બહારની દિવાલમાં જે તિરાડો છે અથવા તો ક્યાંય બી સાફ સફાઈ કરવાની છે એને બૂરી દઈશું, સાફ સફાઈ કરી ક્લીન કરશું. બીજું, બહુ આપણે જૂનવાણી પદ્ધતિથી ઈલાજ ચાલતો આવે છે. એ ઈલાજ છે, આપણે પહેલા લીમડાનો ધુમાડો કરતા, જેના લીધે મચ્છર બી ભાગી જતા અને માખી પણ ભાગી જતી. તો એ પણ આપણે કરી શકીએ, જેનાથી આ જે મચ્છરજન્ય કે માખીજન્ય જે રોગ છે અને જે આપણા બાળકનું ભવિષ્ય ગંભીરતામાં મુકાઈ શકે એવી પરિસ્થિતિ સર્જાય એની પહેલા આપણે એને દૂર કરી શકીએ.
ત્રીજું, આપણા ઘરની આજુબાજુમાં, સોસાયટીમાં આપણું ગામ ભેગું મળી અને ગામને સ્વચ્છ કરીએ કે જેનાથી સ્વચ્છ થશે તો આપણા ગામની તકલીફ વહી જશે. તો જ્યાં સ્વચ્છતા ત્યાં સ્વસ્થતા. માટે બધાને મારી રિક્વેસ્ટ છે, તમને કોઈને પણ આવા લક્ષણો કોઈને દેખાય તો સૌથી પહેલા તમે તમારા ફેમિલી ડોક્ટરને અથવા તો નજદીકના સરકારી દવાખાને અથવા જે કોઈ બી ડોક્ટર તમને દવાખાનું નજદીક પડે છે ત્યાં બતાવો અને તમારા ઘરની આજુબાજુ, અંદર બહાર બધે સ્વચ્છતા જાળવો. આભાર.